हेलो, क्या बात है कि आप दो आदमी से शादी किए हो? ये कौन है ये लोग?
मेरे साथ रहोगे ना?
નમસ્કાર વડીલ, હું છું પીએસબી. એક નવા વિડીયોમાં તમારું ફરીથી સ્વાગત છે. હવે મિત્રો, તમે આ વિડીયોની આગળ એક નાનકડી video ક્લિપ જોઈ હતી. તમે પૂરો video જોશો ને તો તમારું મગજ પણ છટકી જશે, તમારા પગ નીચેથી જમીન પણ મિત્રો ખસી જશે. હવે મિત્રો, માણસો અમુક લગ્ન કરતા હોય પણ લગ્ન કરવાની કાંઈક રીત હોય. હવે મિત્રો, તમે અહીંયા ત્રણ મહારથીઓને જોઈ શકો છો. એક છોકરી છે ને બે લોકો છે, બે જણ છે. હવે એ ત્રણ જણાએ લગ્ન કર્યા છે. હવે તમે એમ કહી શકો, ભાઈ લગ્ન કર્યા હોય તો ભલેને કર્યા હોય, એના પર કાંઈ વિડીયા બનાવી લેવાય. લગ્ન તો દુનિયામાં ઘણા લોકો કરે છે. પણ મિત્રો, લગ્ન કર્યા હોય તો ભલેને કર્યા હોય, પણ લગ્ન કરવાની કાંઈક રીત હોય. આ લોકોનું તમે સંબંધ જાણશો ને તો તમે પણ ચોંકી જશો. હવે આ તમે ગઈઢાને જોવો છો ને, રીંગણાના ડાઠા જેવા મોઢાવાળા ગઈઢાને. હવે આ છોકરીનો સગો બાપુજી છે અને બીજી તરફ તમે 20-22 વર્ષ તમે આ છોકરાને જોઈ શકો છો. આ છોકરીનો સગો ભાઈ છે. હવે તમે એવું પણ માની શકો છો કે એક બાપે દીકરી સાથે લગ્ન કર્યા છે અને એવું પણ તમે કહી શકો કે એક ભાઈ એની સગી બેન સાથે લગ્ન કર્યા છે. તો મિત્રો, એ જ વસ્તુ તમને હું આ વિડીયોમાં બતાવવાનું છું. તમે વિડીયોમાં બન્યા રહેજો અને video જોયા પછી તમે આ મહારથીઓ વિશે કોમેન્ટ અવશ્ય કરજો મિત્રો. અને મિત્રો, આ video સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. એ જ વાયરલ video હું તમને અહીંયા બતાવવાની કોશિશ કરું છું. બાકી આ video કોઈ આપણે નથી બનાવતા. બાકી ઘણા લોકો એવા કોમેન્ટ કરતા, ભાઈ હું હિન્દુને બદનામ કરું છું. ભાઈ, હું હિન્દુને બદનામ નથી કરતો. અને મેઇન વસ્તુ એ કે આ video કોઈ હિન્દુઓના નથી, અમુક એવા લુખ્ખા તત્વો હોય ને એના video છે. બાકી આવા હિન્દુ હોય નહીં. તો મિત્રો, તમે આ video જુઓ, video જોયા પછી તમારી ફેમિલીમાં અવશ્ય શેર કરજો.
भाई एक बात बता, पांचाली 5 पतियों के साथ रहती थी ना?
हाँ।
हम तो दो ही पति है, फिर क्या दिक्कत है?
अच्छा,
अच्छा,
हम लोगों को दिक्कत है तो आप लोगों को क्या दिक्कत हो रही है? अब तो हमारी वाइफ है, ये भी इसकी वाइफ है, मेरी भी वाइफ है।
होना तो
अरे तुम लोग दो दो आदमी शादी के कैसे कर रहे हो? दो आदमी शादी किए हो एक ही लड़की से?
हाँ भाई, शादी करी दोनों ने एक साथ।
तुम दोनों कौन हो इस लड़की के?
हस्बैंड।
और ये?
मैं भी हस्बैंड हूँ भाई।
हस्बैंड है।
तुम भी हस्बैंड हो?
बिल्कुल।
हाँ?
વડીલ, તમે આગળ જે video જોયો એ video જોઈને તમે સમજી ગયા છો. યુટ્યુબની પોલિસી મારે ફોલો કરવી પડે છે એટલે હું આ video તમને અડધો બતાવું છું. યુટ્યુબના નિયમ હોય છે, કોઈ વિશે ખરાબ ટિપ્પણી અથવા કોઈ પણ સમાજને કહેવાય કે ખરાબ સંદેશ જાય તેવા video આપણે યુટ્યુબમાં ન બતાવી શકીએ. એટલે આ વિડીયોમાં જે પણ બતાવવામાં આવ્યું છે એની હું કોઈ જિમ્મેદારી લેતો નથી. જે હું બોલ્યો છું, જે પણ ફૂટેજ હું તમને બતાવ્યો છું, ટોટલ ફૂટેજ video હું ગૂગલમાંથી લઈને તમારી સાથે શેર કર્યો છું. તો તમે આ video પ્લીઝ તમારી ફેમિલીમાં અવશ્ય શેર કરજો અને વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં.